નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું બોઈંગ અવકાશયાનમાં ત્રીજી વખત અવકાશ પર ઉપર ભારતીય મૂળી અવકાશયાત્રી યાત્રી સુનિતા વિલિયમ્સ આઈએસએસ ઉપર પહોંચતા જ ડાન્સ કરતી જોવા મળી હતી અહીંયા તેણે અન્ય તમામ અવકાશ યાત્રાને ગળે લગાવ્યા હતા સુનિતાનો આઈએસએસ પહોંચવાનો વિડિયો ઝડપથી જ વાયરલ થઈ રહ્યો છે જેમાંથી સ્પેસ સ્ટેશન પહોંચે છે ત્યારે એક ઘંટ વાગતો સંભળાય છે જોકે આઈએસએસની પરંપરા છે કે જ્યારે પણ ત્યાં કોઈ નવું અંતરિક્ષ યાત્રી પહોંચે છે તો અન્ય એસ્ટ્રોનોટ્સ ઘંટડી વગાડીને તેમનું સ્વાગત કરે છે સુનિતા વિલિયમ્સે આઈએસએસના સભ્યને પોતાનો બીજો પરિવાર ગણાવ્યો હતો આઈએસએસ મારા માટે બીજા ઘર જેવું છે સાથે જ તેમણે શાનદાર સ્વાગત માટે બધા જ એસ્ટ્રોનોટ્સને ધન્યવાદ પણ કહ્યું છે ભારતીય મૂળના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરનું અવકાશયાન લોન્ચિંગના છવ્વીસ કલાક પછી ગુરુવારે રાત્રે અગિયાર ત્રણ વાગ્યે સ્પેસ સ્ટેશન ઉપર પહોંચ્યું હતું તે ગુરુવારે રાત્રે નવ પિસ્તાલીસ વાગ્યે પહોંચવાનું હતું પરંતુ રિએક્શન કંટ્રોલ થ્રસ્ટરમાં સમસ્યાના કારણે તે પ્રથમ પ્રયાસમાં ડોક કરી શક્યું નહીં કે બીજા પ્રયાસમાં અવકાશયાન સ્પેસ સ્ટેશન અને ડોકિંગ કરવામાં સફળ રહ્યું હતું બંને અવકાશયાત્રીઓ બોઇંગના સ્ટાર લાઇનર અવકાશયાનમાં અવકાશમાં જનારા પ્રથમ અવકાશયાત્રી બન્યા છે બોઈંગનું સ્ટાર લાઇનર મિશન બુધવાર પાંચમી જૂને ભારતીય સમય અનુસાર રાત્રે આઠ બાવીસ વાગે લોન્ચ કરવામાં આવ્યું હતું તે ફ્લોરિડામાં કેપ કેનાવેરલ સ્પેસ ફોર્સ સ્ટેશનથી યુએલએના એટલાસ વી રોકેટ ઉપર લોન્ચ કરવામાં આવ્યું હતું